કચ્છના ગાંધીધામમાં એક શખ્સ દ્વારા કરોડોની લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્ટેટ બેંક નજીકથી એક શખ્સ કેશ વાન ઉઠાવી ગયો હતો. કેશ વાનમાં બે કરોડથી વધુની રકમ હતી. જો કે ગણતરીની મિનિટોમાં જ કેશ વાન મળી આવી હતી. પોલીસે આરોપીને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી. મળતી માહિતી અનુસાર કચ્છના ગાંધીધામમાં બેન્કિંગ સર્કલ વિસ્તારમાંથી એક શખ્સ બે કરોડથી વધુની રકમ ભરેલી કેશવાન લઈને ફરાર થતા દોડધામ મચી જવા પામી હતી. જો કે ગણતરીની મિનિટોમાં જ કેશવાન મળી આવતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો. ત્યારે પોલીસે આરોપીને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ગઈકાલે ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ વિસ્તારમાં સવારના સમયમાં સવા અગિયારની આજુબાજુમાં એક ઘટના બનેલ, જેમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં ડેલીનું જે એટીએમના જે વાહન જે કેશ લોડ કરતા હોય છે અને પછી અલગ અલગ જે એટીએમ્સમાં ડિસ્ટ્રીબ્યુશન કરવાનું થતું હોય, તો એમાં જ્યારે એસબીઆઈ બેંકમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે બે કરોડ તેર લાખનું, તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના એ નાસ્તો કરતા હતા અને એ એ જ દરમિયાન એક વ્યક્તિ આવે છે, અજાણ્યો વ્યક્તિ, અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે. ત્યારે જે ગાડીના જે કર્મચારી હોય છે, જે બાજુમાં જે નાસ્તો કરતા હતા, એ ટુ વ્હીલરથી એમને ચેસ કરવાનું ચાલુ કરે અને એ દરમિયાન જ જે છે પોલીસને પણ આ બનાવની જાણ થાય છે. એમની પણ સુપરવિઝન હતું અને એની સાથે સાથે એલસીબીની વિવિધ ટીમો જે છે આ આરોપીઓને શોધવામાં લાગી ગઈ હતી. એ દરમિયાન જે છે અલગ અલગ સોર્સેસથી જે પોલીસની તપાસ ચાલતી હતી, સાંજના સમયમાં જે છે એક હકીકત મળેલ, જેના આધારે અલગ અલગ આરોપીઓને શોધી કાઢવામાં આવે છે. અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ છ આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે.